અમરેલીના રાજકમલ ચોકમાં હાલ પહોંચી ચૂક્યા છીએ. અહીંયા આજે પરેશ ધાનાણી જે છે તે ઉપવાસ ઉપર બેસવાના છે. ગઈકાલે આજ રાજકમલ ચોકની અંદર પરેશ ધાનાણીએ જે લલકાર આપ્યો હતું, જે આહવાન આપ્યું હતું, અને એ આહવાન આપ્યું હતું અમરેલીના ધારાસભ્ય કૌશિક વેકરિયાને. અને એ કૌશિક વેકરિયાને અહીંથી પરેશ ધાનાણીએ એક ચેલેન્જ આપી હતી કે તમે આવો અને તમને જે સવાલો ઉદ્ભવી રહ્યા છે અમરેલીની હાલની પરિસ્થિતિને જોતા, એ તમામ સવાલોના જવાબ તમારે આપવાના છે. જો કે કૌશિક વેકરિયા ગઈકાલે અહીંયા નહોતા આવ્યા, કોંગ્રેસના દિગ્ગજ નેતાઓ અહીંયા ઉપસ્થિત હતા. આ એ જ મંચ છે કે જ્યાં ગઈકાલે મોડી રાત સુધી લગભગ બેથી અઢી કલાક સુધીનો સમયગાળો હતો, ત્રણ કલાક સુધીનો સમયગાળો હતો કે અમરેલી કોંગ્રેસના દિગ્ગજ નેતાઓ પ્રતાપ દુધાત, પરેશ ધાનાણી, જેની ઠુમ્મર, વીરજી ઠુમ્મર સહિતના તમામ નેતાઓને સાથે અમરેલી કોંગ્રેસનું જે મંડળ છે તે તમામ અહીંયા ઉપસ્થિત હતું. હવે આ જ જગ્યા ઉપર, એટલે કે આ રાજકમલ ચોકની અંદર આજે ફરી એક વખત અહીંયા નારી સ્વાભિમાન આંદોલન, જે અહીંયા બેનર લગાવવામાં આવ્યું છે, જેની અંદર નારી સ્વાભિમાન આંદોલન છે, તેની અંદર સૌથી પહેલા બે પ્રશ્નો જે છે તે પૂછવામાં આવ્યા છે કે કુંવારી કન્યાનો વરઘોડો કોણે કાઢ્યો, નિર્દોષ દીકરીને પગે પટ્ટા કોણે માર્યા, અને સાથે આ અન્ય બીજા આઠ સવાલો છે. આ આઠ સવાલો છે એ ગુજરાતની જાહેર જનતાને પણ અવાજ ઉઠાવવાની વાત કરવામાં આવી રહી છે. તેમાંનો પહેલો મુદ્દો છે કે અઢારે વર્ણનો અવાજ એ ઉઠાવવાની વાત કરવામાં આવી છે. ગુજરાતના તમામે સમાજના આગેવાનો અને તમામે સમાજના લોકોને પણ અવાજ ઉઠાવવાની માંગ કરવામાં આવી છે. ત્યારબાદ બીજા નંબરે છે સમાજના શ્રેષ્ઠીઓ બહાર આવે. આ એ સમાજના શ્રેષ્ઠીની વાત અહીંયા કરવામાં આવી છે કે જે અનામત આંદોલન સમયે હોય અથવા સમાજનો કોઈ એવું કાર્યક્રમ હોય એ સમાજના આગેવાનો સ્ટેજ ઉપર ચડીને બેઠા હોય છે. ત્યારબાદ ત્રીજા નંબરે છે ગુનેગાર પોલીસના પટ્ટા ઉતારવાની વાત છે. આ એ ગુનેગાર પટ્ટાના પોલીસ ઉતારવાની વાત કરી રહી છે કે જે જગ્યા ઉપર અત્યારે આપણે ઉપસ્થિત છીએ આ રાજકમલ ચોકની અંદર, એ રાજકમલ ચોકની અંદર થોડા દિવસો પહેલાં એ પાયલ ગોટીનો જેનો સરઘસ કાઢવામાં આવ્યું હતું ને ત્યારબાદ એ છૂટ્યા બાદ એને જે નિવેદન આપ્યું હતું, આ એ નિવેદનની જ અહીંયા જે વાત કરવામાં આવી છે કે મને પટ્ટા માર્યા હતા, જેને જેને પટ્ટા માર્યા હતા તેના પટ્ટા ઉતારવાની વાત છે. નકલી ફરિયાદ રદ કરાવો, આ એ નકલી ફરિયાદની વાત કરી રહ્યા છે અહીંયા કોંગ્રેસના આગેવાનો અને અમરેલી કોંગ્રેસ, કે જે ફરિયાદ એ સૌથી પહેલી ફરિયાદ લખવામાં આવી હતી કે જેમાં ચાર આરોપીઓ બનાવવામાં આવ્યા હતા અને એમાંની એક એ Payal Goti હતી. ત્યારબાદ અહીંયા જે બીજા ચાર પ્રશ્નો જે પૂછવામાં આવ્યા છે તેમાંનો પહેલો પ્રશ્ન છે કે ડીજીપીના નેતૃત્વમાં ખાસ તપાસ કરાવો. અમરેલી જિલ્લા પોલીસ વડા અથવા રેન્જ આઈજી ઉપર ભરોસો ન હોવાની વાત જે છે તે આ પ્રશ્ન પરથી સાબિત થાય છે અને ડીજીપીને ખાસ એ તપાસ કરાવવાની વાત કરવામાં આવી છે. એટલે કે ગાંધીનગરથી કોઈ એક ટીમ મોકલવામાં આવે અને ટીમ આખા આ કેસની તપાસ કરે, જડ મૂળ સુધી જાય તે પ્રકારની વાત જે છે તે કરવામાં આવી છે. ત્યારબાદ અસલી પત્રની એફએસએલ કરાવવાની વાત કરવામાં આવી છે. આ એ અસલી પત્રની વાત થઈ રહી છે કે જે અમરેલી કોંગ્રેસના આગેવાનો એમ કહી રહ્યા છે કે જે પત્ર લખવામાં આવ્યો હતો તે અસલી હતો, પત્રની અંદર સહી જે હતી તે પણ અસલી હતી, પત્રની અંદર લખાણ જે છે તે પણ અસલી હોવાનો કોંગ્રેસના દિગ્ગજ નેતાઓનો દાવો છે. ત્યારબાદ બધા જ સીસીટીવી ફૂટેજ કબજે કરવાની વાત છે. આ બધા સીસીટીવી ફૂટેજની અંદર એ પણ વાત કરવામાં આવી રહી છે વિઠ્ઠલપુર ગામની પાયલ ગોટીના ઘરની, એટલે પાયલ ગોટીનું જે ગામ છે ત્યાંના સીસીટીવી છે, amreli police સ્ટેશનના સીસીટીવીની વાત કરવામાં આવી રહી છે, જ્યાં જ્યાં પાયલનું સરઘસ કાઢવામાં આવ્યું તમામ જગ્યાના સીસીટીવી જે છે તે કબજે કરવાની વાત કરવામાં આવી રહી છે. ત્યારબાદ પત્રના આરોપો અંગે જાહેરમાં ચર્ચા કરાવો, જે જાહેરમાં ચર્ચા કરવા માટે પરેશ ધાનાણીએ ગઈકાલે કૌશિક વેકરિયાને એક આહવાન આપ્યું હતું કે તમે આવો રાજકમલ ચોકની અંદર આપણે જાહેરમાં ચર્ચા કરીએ, તમારા ઉપર જે આક્ષેપો લાગ્યા છે તે આક્ષેપોના તમે જવાબ આપો, પાયલ ગોટીનું સરઘસ કોને કઢાવ્યું હતું તે અંગે તમે જવાબ આપો, અને જો તમારા તમામ જવાબની અંદર તથ્ય હશે, તમે ગુનેગાર નથી અને એવું તમે સાબિત કરી બતાવો છો તો હું રાજકમલ ચોકની અંદર એક ગુજરાતની અમરેલીની જાહેર જનતાની સામે તમારી માફી માંગીશ. આ પ્રકારના અહીંયા જે પ્રશ્નો જે છે તે લખવામાં આવે છે. હું ફરી એકવાર એ આપને પ્રશ્નો બતાવું છું. અહીંયા એ આઠ પ્રશ્નો જે છે તે સમાજ અને જનતાને અને સાથે જ રાજ્યની પોલીસને પૂછવામાં આવ્યા છે. બાકીના બે પ્રશ્નો જે છે તે સીધા જ amreli police કે જેની દેખરેખ હેઠળ આ કેસની તપાસ ચાલી રહી હતી, જે દીકરીની ધરપકડ કરવામાં આવી હતી તેને લઈને હતું. હવે અહીંયા પીડિત પાયલને ન્યાય અપાવો સાથેનું નારી સ્વાભિમાન આંદોલન જે છે તે આજે શરૂ થવાનું છે. આજે દસ વાગ્યાનો સમય આપ્યો છે અને દસથી લઈને આવતીકાલે સવારે દસ વાગ્યા સુધી, એટલે કે ચોવીસ કલાકનો સમય, એ ચોવીસ કલાક સુધી પરેશ ધાનાણી અહીંયા ઉપવાસ પર બેસવાના છે. પરંતુ આપને એક વાત એ પણ જણાવી દઈએ કે પરેશ ધાનાણીને ઉપવાસ પર આજ રાજકમલ ચોકની અંદર અહીંયા બેસવા માટે માત્ર ને માત્ર સાંજે છ વાગ્યાનો સમય મળ્યો છે. એટલે કે સવારે દસથી સાંજના છ વાગ્યા સુધીની પરવાનગી મળી છે, ત્યારબાદની પરવાનગી તેમની પાસે નથી. હવે હું આપને બીજી તરફના એ દ્રશ્યો બતાવું છું અમરેલીના એ રાજકમલ ચોકની અંદર કે જ્યાં હાલ પોલીસનો કાફલો ખડકી દેવામાં આવ્યો છે. આ અમરેલીનો રાજકમલ ચોક છે કે જ્યાં ડૉક્ટર જીવરાજ મહેતાની એક પ્રતિમા પણ મૂકવામાં આવી છે અને એ પ્રતિમા એટલા માટે અહીંયા મૂકવામાં આવી છે કે અમરેલીના પનોતા પુત્ર અને એ અમરેલીના પનોતા પુત્ર એ જીવરાજ મહેતા છે અને એ જ જીવરાજ મહેતા ચોકની અંદર અત્યારે હાલ અમે ઉપસ્થિત છીએ. અને અહીંયા પોલીસનો એટલો મોટી સંખ્યાની અંદર બંદોબસ્ત જે છે તે ગોઠવી દેવામાં આવ્યો છે કે આજે સાંજે છ વાગ્યા બાદ જો પરેશ ધાનાણી અહીંયા ઉપવાસ પર બેઠેલા જોવા મળે છે તો તેમની સામે કાર્યવાહી થાય તે નવાય નહીં. એટલા માટે હું કહી રહ્યો છું કે અહીંયા પોલીસનો પ્રકારે બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવ્યો છે. બીજી મહત્વની વાત, આજે ગુજરાતભરમાંથી પાટીદાર સમાજના નેતા અને કોંગ્રેસ સાથે સંકળાયેલા તમામ રાજકીય આગેવાનો આજે અહીંયા પહોંચશે. આ મંચ ઉપર હું આપને હજી એકવાર કહું છું, આ મંચ ઉપર એ તમામ કોંગ્રેસના દિગ્ગજ પાટીદાર સમાજના આગેવાનો, નેતાઓ અહીંયા ઉપસ્થિત હશે અને તમામ લોકો આજે અહીંથી જાહેર મંચ ઉપરથી ચર્ચા કરશે, જાહેર મંચ ઉપરથી ચર્ચા કરશે એટલે કે અમરેલીની જનતાને સંબોધન પણ કરશે અને પાટીદાર સમાજની દીકરી પાયલ ગોટીને ન્યાય અપાવવા માટેનું આ નારી સ્વાભિમાન આંદોલન છે એ ગુજરાત કોંગ્રેસનું અને જે પરેશ ધાનાણીએ આહવાન કર્યું હતું તેની આજથી વિધિવત શરૂઆત થશે. હવે જોવાનું રહેશે કે આ નારી સ્વાભિમાન આંદોલન જે આજથી અમરેલીની બજારની અંદર રાજકમલ ચોકથી જે શરૂ થવા જઈ રહ્યું છે, એ રાજકમલ ચોક કે જ્યાં જીવરાજ મહેતાની પ્રતિમા છે ત્યાંથી જે શરૂઆત થવા જઈ રહી છે, એ નારી સ્વાભિમાન આંદોલન એ ક્યાં સુધી પહોંચે છે, શું કઈ ઘટના બને છે આખા દિવસભર દરમિયાન, આગામી ચોવીસ કલાક કોંગ્રેસ, amreli કોંગ્રેસ, પરેશ ધાનાણી સહિતના દિગ્ગજ નેતાઓ શું કંઈ કરે છે, અનશન કેટલા કલાક હાલે છે, સતત આપ અમારી સાથે જોડાયેલા રહેજો. કેમ કે અમે અમરેલીના એ જીવરાજ મહેતા ચોક, એ રાજકમલ ચોકની અંદર અમે ઉપસ્થિત છીએ કે જ્યાં આ આજે સ્વાભિમાન આંદોલન, નારી સ્વાભિમાન આંદોલન થવાનું છે અને કોંગ્રેસના નેતાઓ પહોંચવાના છે. પળે પળની અપડેટ તમને ન્યૂઝ રૂમ પર જોવા મળશે. અમરેલીના જીવરાજ મહેતા ચોકની અંદર અમે ઉપસ્થિત છીએ. આ પ્રતિમા મારી પાછળ આપને જે દેખાઈ રહી છે આ ડૉક્ટર જીવરાજ મહેતાની પ્રતિમા છે. આ જે ચોક છે એનું જે નામ આપવામાં આવ્યું છે ડૉક્ટર જીવરાજ મહેતા ચોક, આને રાજકમલ ચોકના નામથી પણ અહીંયા અમરેલીના લોકો ઓળખે છે. જેટલું નામ જીવરાજ મહેતા ચોકનું અને ડૉક્ટર જીવરાજ મહેતાનું amreli શહેર માટે છે, એટલું જ અમરેલીના આ રાજકમલ ચોકનું પણ મહત્વ છે. અમરેલીનું આ રાજકમલ ચોક એવું માનવામાં આવે છે કે રાજકારણનું એપિસેન્ટર, અમરેલીનું કોઈ પણ મોટી સભા કરવાની હોય અથવા કોઈ પણ મોટી જાહેર સભા અથવા લોકોને સંબોધવાના હોય તો આ જગ્યા ઉપર જે થતું હોય છે. અને આપ અહીંયા દ્રશ્યોની અંદર અત્યારે આપને જે પેલો મંડપ દેખાઈ રહ્યો છે તે કોંગ્રેસનું નારી સ્વાભિમાન આંદોલનનું એ સ્ટેજ છે. એ સ્ટેજ ઉપર આજે કોંગ્રેસના નેતાઓ બિરાજમાન થશે અને આ આંદોલનની આજથી શરૂઆત કરશે. હવે આપને મારા કેમેરામેન શુભમ છે એ આપને બીજી તરફના એ દ્રશ્યો બતાવી રહ્યા છે. આજે પોલીસ બંદોબસ્ત જુઓ છો આપ, આ કોઈ અહીંયા વીવીઆઈપી નેતા અથવા ભારતીય જનતા પાર્ટીના કોઈ મંત્રી અહીંયા નથી આવી રહ્યા. માત્ર ને માત્ર આજે ઉપવાસ પર બેસવા માટે amreli કોંગ્રેસના નેતા પરેશ ધાનાણી, કે જો વિરોધ પક્ષના પૂર્વ નેતા પણ રહી ચૂક્યા છે અને સાથે જ અમરેલીના પૂર્વ ધારાસભ્ય પણ છે, તેમની સાથે amreli જિલ્લાના કોંગ્રેસના દિગ્ગજ નેતાઓ, પૂર્વ સાંસદ, પૂર્વ ધારાસભ્યો અને સાથે જ લોકસભાની ચૂંટણી વર્ષ બે હજાર ચોવીસની અંદર લડનારે જેની ઠુમ્મર પણ આજે આ મંચ ઉપર બિરાજમાન થશે. આ સાથે કોંગ્રેસના દિગ્ગજ એવા નેતાઓ પણ આ મંચ ઉપર બેસે આજે આજે જોવા મળશે તમને, કે જે નેતાઓ એક સાથે એ પાટીદાર સમાજના અનામત આંદોલનની અંદર દેખાયા હતા અને ત્યારબાદ કોંગ્રેસની ટિકિટ ઉપર તે તમામ લોકો ધારાસભ્ય બન્યા હતા. ઉચ્ચ અધિકારીઓની જો વાત કરવામાં આવે તો ડીવાયએસપી લગભગ બે જેટલા અહીંયા અત્યારે હાલ ઉપસ્થિત છે. બેથી ત્રણ જેટલા પીઆઈ કક્ષાના અધિકારીઓ પણ અહીંયા ઉપસ્થિત છે. આપને જે આ દ્રશ્યોમાં દેખાઈ રહ્યા છે આ ડીવાયએસપી, પીઆઈ કક્ષાના અધિકારીઓ ત્યાં ઉપસ્થિત છે. અને બીજી તરફ અહીંયા તમામે તરફ મોટી સંખ્યાની અંદર પોલીસનો કાફલો છે. લગભગ એવું અનુમાન લગાવી શકાય, અમે અત્યારે અહીંયા ઉપસ્થિત છીએ રાજકમલ ચોકની અંદર, એ ઉપસ્થિતિની અંદર એવું અનુમાન લગાવી શકાય એટલા માટે કે અહીંયા અમારી નજર સમક્ષ જે અધિકારીઓ દેખાઈ રહ્યા છે, પોલીસ કર્મચારીઓ દેખાઈ રહ્યા છે, એ અંદાજ પ્રમાણે લગભગ બસોથી અઢીસો જેટલા પોલીસ કર્મચારીઓ એ અમરેલીના રાજકમલ ચોકની અંદર ઉપસ્થિત છે. જ્યારે આ તમામ લોકો આજે અહીંયા ઉપસ્થિત છે ત્યારે એક ચર્ચા એટલા માટે થઈ રહી છે, અમે એટલા માટે અહીંયા પહોંચ્યા છીએ કે આ અમરેલીની અંદર જે નારી સ્વાભિમાનની વાત છે, નારી સ્વાભિમાનનું જે આંદોલન છે તેની શરૂઆત આ રાજકમલ ચોકથી થવા જઈ રહી છે. અહીંયા જ્યારે હું ઉપસ્થિત છું તો ત્યારે મારી સામે મારી પાછળના ભાગની અંદર, મતલબ મારા કેમેરામેન આપને દ્રશ્યો બતાવે છે, અહીંયા જે પોલીસની ગાડીઓ મૂકવામાં આવી છે, જે પોલીસની કાર ખડકી દેવામાં આવી છે, આમાંની મોટા ભાગની પોલીસની કાર એ સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ એટલે કે એસઓજીની ટીમ અમરેલીની પણ જે છે તે અહીંયા ખડકી દેવામાં આવી છે. એલસીબીની ટીમ પણ અહીંયા સ્ટેન્ડ બાય રાખવામાં આવી છે અને amreli જિલ્લાની અંદરથી મોટાભાગની પોલીસ જે છે તે આજે અહીંયા લાવવામાં આવી છે. આ એ જ રાજકમલ ચોક છે, આ એ જ જીવરાજ મહેતાની પ્રતિમા છે કે જેઓ અમરેલીના એ પનોતા પુત્ર છે અને જેમનું જીવન ઘડતર સમગ્ર અમરેલીના લોકો જે છે તે હજુ પણ યાદ કરી રહ્યા છે. આ પ્રતિમા છે તે ગુજરાત રાજ્યના પ્રથમ મુખ્યમંત્રી ડૉક્ટર જીવરાજ મહેતાની છે અને એ ડૉક્ટર જીવરાજ મહેતા કે જે અમરેલીના પુત્ર છે, અમરેલીના એ પનોતા પુત્ર કે જેમના કારણે અમરેલીની લોકચાહના, અમરેલીની નામના છે તે સમગ્ર ગુજરાતની અંદર થઈ રહી છે. જ્યારે જ્યારે અમરેલીનું નામ આવે, સૌરાષ્ટ્રનું નામ આવે ત્યારે ખાસ આ amreli જિલ્લો એટલા માટે યાદ આવે કે આ amreli જિલ્લો એ ડૉક્ટર જીવરાજ મહેતાનો જિલ્લો છે. અને આ જે ડૉક્ટર જીવરાજ મહેતાના જિલ્લાના તેમના પ્રતિમાવાળા ચોકની અંદર આજે કોંગ્રેસનું નારી સ્વાભિમાન આંદોલન, હું ફરી એકવાર આપને દ્રશ્યો બતાવીશ અહીંયા, જ્યાં નારી સ્વાભિમાન આંદોલનની શરૂઆત થવાની છે અને એ શરૂઆતના તબક્કાની અંદર કોંગ્રેસના દિગ્ગજ નેતાઓ એ ગુજરાતભરની અંદરથી આજે અહીંયા આવવાના છે. જે પરેશ ધાનાણીએ આહવાન કર્યું છે કે નારી સ્વાભિમાન માટે હું ચોવીસ કલાક આમરણ ઉપવાસ કરીશ, જો કે પરમિશન છ વાગ્યાની મળી છે, પરંતુ ત્યાં સુધી ઉપવાસની વાત છે એ ચોવીસ કલાક એટલે આજે સવારે દસ વાગ્યાથી લઈને આવતીકાલે સવારે દસ વાગ્યા સુધીનો એ સમયગાળો છે, ત્યાં સુધી આંદોલન ઉપર બેસવાના છે અને એ આંદોલનને લઈને પોલીસ પણ સતર્ક જોવા મળી રહી છે. આજે બંદોબસ્ત જે છે તે અહીંયા રાજકમલ ચોક ખાતે ગોઠવી દેવામાં આવ્યો છે કે કોઈ પણ અનિચ્છનીય ઘટના ન બને. કેમ કે ગત મોડી સાંજે જ્યારે પરેશ ધાનાણી અહીંયા આવ્યા હતા એ દરમિયાન મોટી સંખ્યાની અંદર અમરેલીના લોકો અહીંયા ઉપસ્થિત હતા, કોંગ્રેસના કાર્યકર્તાઓ અહીંયા ઉપસ્થિત હતા, સામાન્ય જનતા પણ અહીંયા ઉપસ્થિત હતી કે હવે એ જવાબ સાંભળવો છે, શું કંઈ એ જવાબ આવે એમ છે. કેમ કે પરેશ ધાનાણી આહવાન કર્યા બાદ હજી કૌશિક વેકરિયાએ જવાબ તો નથી આપ્યો, પરંતુ એ તમામ લોકોને આશા છે કે કૌશિક વેકરિયા ખુલીને સામે આવે. હવે જોવાનું રહેશે કે આજના આ નારી સ્વાભિમાન આંદોલનની અંદર પરેશ ધાનાણીએ જે આહવાન કર્યું છે એ આહવાનને લઈને કૌશિક વેકરિયા ખુલીને આવે છે કે કેમ. જો આપને ખબર હોય તો જરૂરથી જણાવજો અને જો આપ અમરેલીના હોય તો ચોક્કસથી આ અંગે કોઈ પણ માહિતી હોય તો અમને જરૂરથી મુલાકાત કરજો. અમે આગામી અડતાલીસ કલાક સુધી અમરેલીના એ રાજકમલ ચોકની અંદર ઉપસ્થિત છીએ, અમરેલીના એ જીવરાજ મહેતા ચોકની અંદર ઉપસ્થિત છીએ કે જ્યાં કોંગ્રેસના નેતાઓ આંદોલન કરી રહ્યા છે, ઉપવાસ કરી રહ્યા છે.